વડોદરા પોલીસે મધ્યપ્રદેશની કુખ્યાત ચામાચીડિયા ગેંગના ત્રણ સાગરીતોને દબોચ્યા છે. વડોદરામાં ચોરીના બનાવો વધતા પોલીસે તપાસ શરૂ કરી હતી. સીસીટીવી ફૂટેજની મદદથી પોલીસે આ ત્રણેયને ઝડપી પાડ્યા. પોલીસને તેમની બેગમાંથી તાળા તોડવા અને સળિયા કાપવાના સાધનો મળ્યા.
અને તે આંતરરાજ્ય જે ચામાચીડિયા ટોળકી, ચામાચીડિયા ગેંગ તરીકે પણ તે પ્રચલિત છે, જેમની ઉપર તેમના શરીરના છાતીના ભાગ ઉપર ચામાચીડિયાનું ટેટૂ બનાવવામાં આવેલું હોય છે.
ચામાચીડિયા ગેંગના સભ્યો ટ્રેનથી વડોદરા આવે છે અને રેલવે ટ્રેક પર ચાલીને માંજલપુર ગામ સુધી પહોંચે છે. આ ગેંગના સભ્યો દિવસ દરમિયાન વડોદરામાં ફુગ્ગા વેચવાના બહાને ફરે છે અને બંધ મકાનોની રેકી કરે છે. રેકી કર્યા બાદ તેઓ રાત્રે ચોરી કરવાનો પ્લાન બનાવે છે અને અલગ અલગ ટીમોમાં વહેંચાઈ જાય છે. ચોરી કરવા માટે તેઓ ચડ્ડી બનિયાન પહેરીને સોસાયટીઓમાં ઘૂસી જાય છે. ચોરી કર્યા બાદ ગેંગની ટીમો અલગ અલગ દિશામાં ભાગી જાય છે. એક ટીમ ચોરી કરવાના સાધનો લઈ જાય છે, બીજી ટીમ ચોરી કરેલો સામાન લઈ જાય છે અને ત્રીજી ટીમ બીજી દિશામાં ભાગી જાય છે, જેથી પોલીસને ગેરમાર્ગે દોરી શકાય.